Banaskantha Lok Sabha seat પર સત્તર ઉમેદવારો દ્વારા ચોવીસ ઉમેદવારી પત્ર ભરાયા હતા કે જે ઉમેદવારી ફોર્મની શનિવારે ચકાસણી હાથ ધરવામાં આવી હતી કે જેમાં દસ ઉમેદવારી ફોર્મ રદ થયા હતા. તો આમ ફોર્મ ચકાસણીના અંતે ચૌદ ઉમેદવારો ચૂંટણી મેદાને રહ્યા હતા. ત્યારબાદ ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે બે ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લેતા બાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો. ત્યારે બનાસકાંઠા લોકસભા સીટ પર કુલ ચોવીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા કે જેમાં કુલ સત્તર ઉમેદવારો દ્વારા કુલ ચોવીસ ઉમેદવારી પત્રો ભરાયા છે કે જેમાં ઉમેદવારી પત્રોની જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની ચેમ્બરમાં શનિવારે ચકાસણી હાથ ધરવામાં આવી હતી કે જેમાં સત્તર ઉમેદવારો પૈકી ભાજપ કોંગ્રેસના બે ડમી ઉમેદવારો અને એક અપક્ષ ઉમેદવાર સહિત કુલ ત્રણ ઉમેદવારોને મળીને દસ ઉમેદવારી ફોર્મ રદ થયા બાદ ચૌદ ઉમેદવારો ચૂંટણી મેદાનના જંગે રહેશે અને સાથે જ ખેંચવાની અંતિમ તારીખ બાવીસ એપ્રિલ સોમવારે બે અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા હતા કે જેથી કુલ બાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે.
કે ટોટલ ચૌદ માન્ય ઉમેદવારો પૈકી આજે બે ઉમેદવારોએ બે બે અપક્ષ ઉમેદવારોએ પોતાનું ફોર્મ પાછું ખેંચ્યું છે. એ પછી ટોટલ બાર ઉમેદવારો બાકી રહે છે, જેમાં ત્રણ જે છે માન્ય પક્ષોના છે, રાષ્ટ્રીય પક્ષોના, ત્રણ જે છે અમાન્ય પક્ષોના છે અને બાકી છ જે છે અપક્ષ.